સાધારણ માનવ એવું સમજે છે બહુ પૈસા મળે એટલે હું બહુ સુખ ભોગવી પૈસો લક્ષ્મી નું સ્વરૂપ છે લક્ષ્મી ભોગ માટે નથી લક્ષ્મી ઉપયોગ માટે પૈસા માટે પ્રવૃત્તિ કરવી જ પડે છે યાદ રાખજો પૈસો ભક્તિનું સાધન છે પ્રવૃત્તિ પરમાત્માના માટે કર પ્રવૃત્તિ ભગવાનને સાથે રાખીને બહાર જાઓ ત્યારે ભગવાનને ખેજો તમારું કામ કરવા હોય હું બહાર જોઉં મારી સાથે રેજો મને બુદ્ધિ આપો શક્તિ આપો તમારા ભગવાનને આટલું કહીને તમે બહાર જાઓ તમારું કામ સફળ થશે કોઈ પણ કામ કરો ત્યારે ભગવાનને ભૂલતો નથી અતિ લોભી માનવ ગમે ત્યાં જાય પૈસા નું સ્મરણ રાખે મને પૈસો મળવો જ નહીં તથા સાંભળ્યા પછી તમે પરમાત્માનું સ્મરણ કોઈ પણ કામ કરતા ભગવાનને યાદ કરો તમારા ઘરમાં લક્ષ્મી આવશે ભગવાન તમને સુખી કરશે જ્યાં નારાયણ છે ત્યાં લક્ષ્મીજીને આમંત્રણ આપવાની બહુ જરૂર પડતી નથી લક્ષ્મીજી તો મહાન પથિવ્રતા છે જ્યાં નારાયણ છે ત્યાં વિના નિમંત્રણ લક્ષ્મીજી આવે ત્યારે ભગવાન નું સ્મરણ કરો ભગવાન ને કેજો કે હું તમારું કામ કરીને આવ્યો છું હું હવે તમારા ચરણ માં છું તમારી સેવામાં આવી ગયો બહાર ગયો હતો હવે આવ્યો છું તમારા ભગવાન ને આટલું કેજો આટલું કરશો તો જીવન સુધરશે બહુ જ્ઞાન ની જરૂર નથી કોઈ કામ કરો એ ભગવાન કરો ભગવાન રાખી ત્યારે ભગવાનને ભૂલશો નહીં બહાર થી માં આવો ત્યારે પ્રથમ ભગવાન ના દર્શન કરો તમે ઘર માં આવો છો ત્યારે શું કરો છો આજકાલ લોકો ભગવાન ના દર્શન કરતા નથી કેટલાક એવા હોય છે બહાર થી જ્યાં ઘરમાં આવે કે એમને ના દર્શન કરવાની બહુ ઈચ્છા થાય ક્યાં ગઈ છે બાળકને પૂછે છે તારી માં ક્યાં ગઈ હવે ક્યાં જવાની હતી દર્શન ભગવાન ના ઘરમાં આવ્યા પછી ભગવાનને વંદન કરો આરંભમાં મંગલાચરણ કરો મધ્યમાં મંગળાચરણ કરો અને સમાપ્તિમાં પણ મંગલાચરણ કરો મંગલમય પરમાત્મા નારાયણ છે પરમાત્મા પ્રકાશમય છે પરમાત્મા સર્વથી શ્રેષ્ઠ છે પરમાત્મા સત્ય છે અને તેથી આ જગત સત્ય નથી છતા જેવું ભાષે છે યત્ર મૃષાતી યત્રિન સ્વરૂપે ત્રિસર્ગ ત્રિગુણ માયા માયાકૃતસર્ગા મૃષા ભવતી મિથ્યા ભવતી અધિષ્ઠાન સત્યતા પ્રતીયતે પરમાત્મા સત્ય છે જગત વ્યવહાર સત્ય છે તત્વ દૃષ્ટિથી વિચાર કરતા જગત સત્ય નથી જગત ક્ષણ ક્ષણ માં બદલાય જે પ્રતિ ક્ષણે બદલાય એ સત્ય કેવી રીતે રહી છે પરમાત્મા સત્ય છે આ જગત ભગવાન માં છે તેથી આ જગત સત્ય જેવું લાગે છે જગત નો આધાર ભગવાન છે કોઈ ગળામાં કલ્ચર મોતી ની માળા હોય તો જો એમ લાગે છે આ સાચા મોતી હશે મોતી ખોટા છે મોતી ની માળા જેવા ગળામાં છે બહુ મોટું શ્રીમાન છે કોઈ ગરીબ માણસ બહુ મહેનત કરી દસ વીસ હજાર રૂપિયા કમાવે લઈ આવે એ કે છે કે આ મોતી સાચા છે લોકો માનતા નથી ગરીબ ના સંબંધ થી સાચા મોતી પણ જોનાર ને સાચા લાગતા નથી અને શ્રીમાન ના

તત્વ દૃષ્ટિથી કરતા જગત સત્ય નથી જગત બધાને દેખાય ને જગત જેવું દેખાય એવું માનવ ને દેખાતું જગત જેવું દેખાય છે જગત જેવું દેખાય એવું વૃદ્ધાવસ્થામાં દેખાતું નથી જગત બધાનું જુદું જુદું છે કેટલાક સંતોએ દ્રષ્ટિ સૃષ્ટિવાદ માન્યો છે આ સંસાર શું છે જેની જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિની કલ્પના કરે જગતનું બરાબર વર્ણન કરવું અશક્ય છે બધાને જે અલગ અલગ દેખાય એનું વર્ણન કેવી રીતે થઈ શકે અને તેથી અમારા ઋષિઓએ જગત વિચાર બહુ કર્યો નથી બાળકને જગત દુરુપ દેખાય

ભગવાન નું સ્વરૂપ બદલાતું નથી ભગવાન નું સ્વરૂપ એક સરખું જાય છે સિદ્ધ થાય છે પરમાત્મા સત્ય છે સોનાની દ્વારકામાં શ્રી કૃષ્ણ ભગવાન બહુ સંપત્તિ હતી જ્યારે જે શાંતિ સુખ છે સોનાની દ્વારકા સમુદ્રમાં ડૂબે છે યાદવો નો વિનાશ થાય છે ભગવાન જુએ છે તે સમયે

આ બધું વિનાશી છે એનો વિનાશ થવાનો છે એના પાછળ કેમ પડે છે અવિનાશી પરમાત્મા નારાયણ સોનાની દ્વારકા પ્રભુએ સમુદ્રમાં ડૂબાડી દીધી બહુ આવું કર્યું કે આ જમાનામાં સોનાની દ્વારકા રાખી નથી ભગવાન જાણતા હતા કે કદયુમાં કેવા કેવા લોભિયા થવાના મારી દ્વારકા આ સોનાની હજરે છે તો ત્યાંથી માટી પણ ઉજાવીને લઈ જશે પથ્થર ઉજાવીને લઈ જશે લોકો દ્વારકાને છિન્ન ભિન્ન કરે એના કરતા હું જ પોતાની ઈચ્છાથી એનો વિનાશ કરું થઈ જ ઉપસંહાર સ્વ ઈચ્છાથી કરવો જોઈએ કાળ કોઈને એક સ્થિતિમાં રહેવા દેતો નથી કાળ પરિવર્તન આવે છે ફરજિયાત છોડવું પડે ત્યારે દુઃખ થાય સમજીને છોડે ને બહુ શાંતિ પ્રભુએ સ્વ ઇચ્છાથી સોનાની દ્વારકા સમુદ્રમાં ડૂબાડી દીધી એક સરખું જ રહે છે રામાયણમાં વર્ણન આવે છે રામચંદ્રજી ને કહ્યું કાલે તમને રાજ્યાભિષેક થવાનું તમે સુવર્ણ સિંહાસન માં વિરાશ તમારા માથે છતર રહેશે તમે રાજા ગિરાજ થવાના રામજી એ સાંભળ્યું તે સાંભળીને રાજી થયા રામ શાંત પ્રસન્ન